તો જય માતાજી મિત્રો, તો તમે કેમ છો? તો તમે બધે મજામાં જ હશો. તો મારું નામ છે સાગર. તો ફરીવાર એક recoding આવી ગયું છે મનસુખભાઈનું. તો એ recoding સાંભળવા બદલે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો. તો આ વિડીયોનું બધું ક્રેડિટ જાય મનસુખભાઈને. તો હાલો આગળ વધી અને તમારે જે પણ પ્રશ્ન હોય તો એ કમેન્ટ બોક્સમાં કરી દેજો, બરોબર? તો હાલો આગળ વધી અને તો આગળ વધવા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો અને લાઇકનું બટન એ દબાવી દેજો. તો હાલો આગળ વધી.
હાલો.
હાલો.
This call is now being recorded.
Hello.
હા,
હવે હું એક ભુવા આપડા હું કામ કરતો સુરતમાં, સુરતથી બોલું, વિનય સોલંકી.
તમે કોણ બોલો પેલા? વિનય સોલંકી.
હા
ઓકે, સુરત. બોલો ને વિનયભાઈ.
હા હા. હવે એમાં એવું હતું, દોઢ વર્ષ થયું એ વાતને.
હા,
દોઢ વર્ષ પહેલા દિલીપભાઈ કુબડા ગામના છે, દિલીપભાઈ કણબી, જાદવ ઉર્ફે કણબી કહેવામાં આવે. એ ભાઈ આયા
કઈ સમાજના?
આપણી આપણા આપણી સમાજના આયરા, શું કહેવાય, વણકર.
હા
હા, એ ભાઈ આયા હતા મારી લારી પર.
હા
નાસ્તો બાસ્તો કર્યો, પછી કે કે ભાઈ તારા ઘરે જીન જીનાત છે. એટલે હું થોડોક પ્રેશરમાં આવી ગયો કે આ બધું કેમ મારા ઘરે આવ્યું?
હા
એમ કે એક મારી સિવાય આની કોઈ વિધિ કરી શકશે નહીં. તો મેં પછી મારા ઘરે વાત દર્શાવી કે આ રીતના આપણા ઘરે કોકે કાંઈક કરેલું.
હા.
હા, તો એ ભાઈને પછી વાત કરી, તો પછી મારા ઘરે વાત કરી, તો ઘરેવાળા કહે કે લેતો આવજે ઘરે એ ભાઈને. એ ભાઈ આવ્યા મારા ઘરે, મંદિરમાંથી જ્યાં બધું મૂક્યું હતું ભગવાનની વસ્તુ
હમ હમ હા.
એ બધું લઈ ગયા. એ પછી મારા ઘરમાં એવી પડતી આવી, મારા પપ્પાને એટેક આવી ગયો, મારા ઘરમાં મારો ધંધો છૂટી ગયો.
એટલે ભગવાન કેમાં હતા?
ઘર હા, મંદિરમાં, મંદિરમાંથી.
ભગવાન ક્યાંથી લીધો? એટલે ઘરમાં મંદિર રાખ્યું એમાંથી?
હા, આ બધું એમ કે આ બધું મને આપી દો, આ બધું મારા દેહમાં જઈને વાડીમાં જઈને આની મારે વિધિ કરવી પડશે એમ.
તો તો અટાણે ઈ તો કરોડપતિ છે ને.
એ મારી પાસે કુલ ટોટલ છવ્વીસ હજાર રૂપિયા લઈ ગયા.
એમ નહીં, ઈવડો ઈ ભાઈ જે ભગવાન ના મંદિર ને બધું લઈ ગયો ઈ અટાણ કરોડપતિ થઈ ગયો છે ને.
હા, એ તો આપડે ફોન બોન બધું બ્લોકમાં નાખી દીધું છે, આપડે કોઈ વસ્તુનો કોન્ટેક્ટ થતો નથી.
નકર મેં કીધું કદાચ કદાચ તમારા ઘરેથી મંદિર ને ભગવાન ને લઈ ગયા એટલે તમારે કદાચ ઘરે ફટકો લાગ્યો, પણ એને ઘરે કરોડપતિ બની ગયા ઈ.
બાના પર બાના બતાવે છે. હા, ના, એ તો આપણને કઈ ખ્યાલ નથી બાપુ.
ઠીક ઠીક ઠીક. તો તમારું નામ શું કીધું?
હા, એ એમ.
એટલે આ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થાય તો તમારે મંજૂરી છે ને?
હા હા.
હા, તમારું નામ શું કીધું?
વિનય સોલંકી.
વિનય
સોલંકી.
ભાઈ સોલંકી.
સોલંકી.
સુરત.
તમારું તમારું મૂળ ગામ કયું છે?
મારું ગામ છે ખાંભડા, સાળંગપુરની બાજુમાં.
હમ.
એ ગામનું છે મારું ગામ. એ ભાઈનું ગામ છે કુબડા.
ખાંભડા.
હા, એ ભાઈનું ગામ છે ધારી પાસે આવેલું ગામ કુબડા. ભુવો છે એ ભાઈ.
હા.
હમ.
ઈ ઈ ઈ ભુવન નામ શું છે?
હા,
એનું નામ શું છે?
દિલીપભાઈ રમેશભાઈ કણબી.
દિલીપ
જાદવ ઉર્ફે કણબી એમ લખાવે છે.
દિલીપભાઈ
રમેશભાઈ
રમેશભાઈ
જાદવ ઉર્ફે કણબી.
કણબી ઉર્ફે જાદવ.
હા, ગારિયાધારની બાજુમાં આવ્યું ને પીપળવા ગામ,
હા,
એના નામથી ધૂણે છે જોગા કણબીની મેલડી એમ.
હા,
હા
એટલે પીપળવાના મેલડીમાં ઓલા હમણાં ઈ તો ઈ ઈ મંદિરમાં ચોરી થઈ ઈ જ ને ઓલા જોગા જોગા કણબીની મેલડી.
હા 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 ઈ જ, હા ઈ જ ઈ જ.
હા
ઈ ભાઈ જયારે ફોન કરવી ને તો એક દી એના બાપાના એક્સિડન્ટ થઈ ગયું હોય, તો બીજી વાર ફોન કરવી તો કે મારા દાદી મરી ગયા છે.
હા
તો બીજી વાર ફોન કર્યું કે ભાઈ હું પોલીસ સ્ટેશનમાં છું, મારા ચોરી થઈ ગઈ.
હા
એ ભુવા એમ બધું કહે છે મને.
હા.
દોઢ વર્ષમાં અમને પાંચ હજાર રૂપિયા આપ્યા છે પાછા.
અને ફૂલ પૈસા કેટલા દીધા હતા?
છવ્વીસ હજાર રૂપિયા લઈ ગયા. હા,
ફૂલ પૈસા કેટલા આપ્યા હતા?
છવ્વીસ હજાર રૂપિયા.
છવ્વીસ હજાર.
દોઢ વર્ષમાં પાંચ હજાર રૂપિયા આપ્યા છે ગૂગલ પે.
હા.
દોઢ વર્ષમાં પછી એ કોઈ કોન્ટેક્ટ થતો નથી. મારા તો બધામાંથી કાઢી નાખ્યો. અમને બધા આખા ઘરના બ્લોક કરી નાખ્યા, કોઈ રિપ્લે નહીં.
આ છવ્વીસ હજાર શેના આપ્યા હતા?
વિધિ કરવી પડશે એમ. મારા જીન જીનાતની વિધિ મારા ખેતરમાં દેહમાં જઈને કરવી પડે, અહીંયા ન થાય સુરતમાં.
એમને જીનાત નો ચુડેલ ને એ બધી આ ઓબીસી એસસી એસટી ને આને જ વળગે છે. કોઈ હારા માણસ ને અંબાણી પરિવારમાં એકાદી ચુડેલ વર્ગે તો કેટલી કરોડપતિ નથી ગઈ.
સાચી વાત.
કોઈ ધારાસભ્યના છોકરાના છોકરા, કેબિનેટ મંત્રીના છોકરાને સુડેલ્યું ને આ બધા વળગાડ વળગે એને તો કંઈક થઈ જાય ને. આ બધા ધનવાન માણસો આમાંથી બહાર નીકળી ગયા અને આ જેને ખાવા ખીચડી ન હોય એને ઘરે સુડેલું રાહડા રમે ઈ કેમ એમ થતું છે?
એ વાત તમારી સાચી. હા તો કિમ કિમ કરીને મારા પપ્પાએ પૈસા કરી દીધા. એ પછી તો મારા ઘરમાં દવાખાનું આવ્યું છે. મારા પપ્પાને એટેક આવી ગયો. પછી મારો કામ ધંધો.
ઈ એટેક તો મારે સાંભળ, ઈ છે ને એટેક છે ઈ તો બ્લડ પ્રેશર ને ઈ બધી શારીરિક છે, ઈ કાંઈ સુડેલું કીધે એટેક નો આવે.
હા એ તો છે. એ પછી મારો કામ ધંધો છૂટી ગયો, કોઈ બોલાવે નહીં.
કોઈ દેવ કીધે એમને દેવ ને તમારી હારે શું વાંધો કે એને દિલની હારે વાંધો કે હૃદયમાં હુમલા લેવરાવે એવું એવી કઈ દેવ છે કે ઈ સુડેલ ને આ બધા દેવરિયા ઈ હુમલા લેવરાવે ને તમે સંડાસ પાણી કરાવી દે ને હા એવું બધું કરાવે, એવું દેવ ને હું આવું દુઃખ પીડ્યું ઈ તમે આવું જ કરાવે, સારું ન કરે, ખાલી આવી રીતે હુમલા જ લેવડાવે.
સાચી વાત છે.
બધી આપણી મનની ગ્રંથિ છે. ડોક્ટર પાસે જવાનું, એની નળિયું બ્લોક થયું હોય તેમાં ઓલા પ્લેન બેહાડી દે એટલે જીવવા માંડશે.
હા. હમ હમ.
હા, હવે તો બાયપાસ કરી દે છે.
સાચી વાત. એ ભાઈનો કોઈ કોન્ટેક્ટ થતો નથી એ ભુવાનો.
હૃદયની રઘુ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી નાખે.
એ ભુવાનો નંબર મેં હું કરું છું પણ મારામાંથી તો બધું બ્લોક કરી નાખેલું છે.
ઓકે, હાલ મને ભુવાના નંબર દે અને મને તારો ફોટો દે.
હા. હા.
બરોબર, અને ભુવાનો ફોટો છે?
હા.
ભુવાનો ફોટો દે.
હા.
હા, એટલે આ બધી
કયા નંબર પર મોકલવાનો?
આ હમણાં જે કર્યો તો એમાં વોટ્સઅપમાં જ આમાં મોકલી દો આ નંબર ઉપર.
હા હા હા.
એટલે પેલો ફોન કર્યો એમાં વોટ્સઅપમાં નાખી દો.
વાંધો નહીં.
જે વોટ્સઅપ કોલ કર્યો ને એ વોટ્સઅપ કોલમાં નાખી દો.
હા. સારું.
બરોબર. અને આ ઓડિયો યુટ્યુબમાં, સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા હા.
હા, પછી એના નંબર આપો.
હા.
હા, બરોબર. અને હવે હવે તમને કઈ માતાજી સુડેલ એવું હવે દેખાય છે કે હજી જ નથી દેખાતું?
સારું, હું મોકલી દઉં એમાં.
હવે
હવે તો બધું બંધ થઈ ગયું છે, હવે ધીમે ધીમે રાગે આવે.
છવ્વીસ હજારમાં બધું બેસી ગયું ને?
હા.
છવ્વીસ હજારમાં હરવરિયો હતો એ બધું વી ગયું. ત્યાં આપણે બકડ કોંભા પછી છવ્વીસ હજાર રૂપિયા મેન પીડ્યો એટલે તો એટલે ઉપાડ લઈ તારે બધા સુડેલું બીજું જાય. તું શેનું કામ કરે છે? રેકડી કા કાલે?
હા, મારે નાસ્તાની લારી પર હું કામ કરું છું, આલુપુરી, ખાવસા ને એવું.
એટલે તું પોતે બનાવસ કે તું વેચસ કે ત્યાં નોકરી કરે?
નહીં નહીં, મારા કાકાના દીકરાની લારી છે, ત્યાં હું કામ કરું છું. હા.
કોઈ આવીને કીધું આ કઈ નાતના છે?
કોણે?
કોઈ ત્યાં માતાજી ભગવાન આવીને કીધું કે આ બીજી નાતના પૂરી ને રગડા બનાવે છે?
નહીં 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 નહીં,
મને દેવ કોઈ ભુવાઈ આવીને કીધું કે આ તો બીજી નાતના છે?
કોઈ કોઈ નહીં, અત્યાર લગી કોઈએ કીધું નથી ભાઈ, આઠ નવ વર્ષ હતા.
આ બધા લાકડા ઊભા કરવાના, દીંડક ઊભા કરવાના, ત્યાં સારી રીતે ચોખ્ખાઈથી નાય ધોઈને આમ વાણિયા વેપારીની ગણે ઊભા રહ્યો તો કોઈને ખબર ન પડે કઈ નાતના છે.
સાચી વાત છે.
આ તો બકડકો શું કરે, મોવારા વધારે.
હા.
એક હમણાં ઓલો યુટ્યુબર છે, તું જોઈજે મોવારા દેરકા કરતો હોય.
હા હા.
જઈ હોય ને મોવારા, એટલે હું એટલે ખબર પડી જાય કે મોવારા વધારે આ નાઈટમાંથી હોય, એટલે એમાં ખબર પડી જાય કે મોવારા કોણ વધારે, જેના બુદ્ધિ નો હોય.
હમ. સાચી વાત છે.
દાસ ધીરાએ કીધું કે તમે જોઈ લેજો, ન જોઈ હોય તો જોઈ લેજો ભાઈઓ, આ છે આ કળયુગની ધાણી.
હા.
હા, અહીંયા બ્રાહ્મણ માટી ફરક છે ને ઓલા ગાયત્રી ધરશે કાન.
હમ.
હા, શેઠે શેઠો ઘસાશે અને ખેતરમાં નહીં રે ખૂટ. અટાણે જો આ દાસ ધીરાનું આગમ છે, આજથી છસો વર્ષ પહેલા જે દાસ ધીરો બોલ્યો.
હા,
હા, હગી બેની રોતી જા ને હગપણમાં હાળિયું રે.
સાચી વાત.
તમે ના જોયું હોય તો જોઈ લેજો ભાઈઓ, આ તો છે કળયુગની એ ધાણી.
પણ અમને કઈ ખબર નથી ને કે આ ભુવો મને કે એક રૂપિયાનો ખર્ચો નહીં થાય.
હમ.
કઈ વાંધો નહીં, હું મારા ઘરમાં સારું થઈ જતું હોય આવી રીતે તો આપણે કઈ કર્યું નથી ક્યારે જિંદગીમાં.
તમે હવે મારી વાત, અત્યારે એકવીસમી સદી છે, તમે એટલું વિચારો, ઈવડો ઈ તારા ઘરે જો જોવા આવે ને તારા ઘરે આ બધું ઈ કાઢી જતો હોય, ઈવડાઈને રોડમાં જ રખડવું પડે.
હા.
હે, એને ઘરનો ધંધો છે, એને રોડમાં રખડવું પડે ને. તારા સો ઈવડો જોતો હોય એને રોડમાં રખડે.
એનું વ્યાજ ભરતા થઈ ગયા અમે અત્યારે બહારથી લાવી.
તમારી મંદ બુદ્ધિ છે. તમે જેટલા સુધર્યા ની બધે માર ખાધે, ભલે માઈ ગયા તારા સવી હજાર ગયા, પણ એમાંથી બારા તો નીકળી ગયા.
હા.
હવે તને કોઈક ભૂ આવીને કે તને સુડેલ છોટી છે, તને તું એને છોટી જાય સુડેલ છોટે?
ના ના, હવે તો માર ખાય, બીજું તો હવે કાંઈ થાય નહીં.
હવે તેની ઘરે હે
હવે માર ખાય કોઈ બી આવે તો.
હા, તો એ વાત છે. એટલે એ બધી આપણી અંધશ્રદ્ધા છે. અને એ જો દલિતો ને દેવી પૂજક ને ભરવાડ રબારી, આ જે ઓબીસી એસસી એસટી કોમ છે ને એને જ દેવ વળગ્યા છે.
હા. હમ હમ.
તમારા ઘરે તમને કહો મુરે છો, હવે એક વિચાર કરો, તમારા ઘરે ઓલો નાગ રહ્યો ને, ઈ જો કદાચ નાગ પાસે હોય તેની પૂજા કરે, પણ આડતિયે નીકળ્યા હોય તો ધોકા લઈને ધમકાવી નાખે.
હમ હમ.
ઈના ઈ નાગની પૂજા કરે ખેતલો બાપો કરીને, પણ ઘરમાં નીકળ્યો હોય તો
બરાબર. હમ હમ.
ભૂકા કાઢ નાખ. એ સાહેબ, હા, એટલે આ બધું એવું છે.
હા.
મીંદડી આડી ઉતરતી ને અપશુકન માને, એટલે મારે અપશુકન છે. મીંદડી બસારી ઈ માણા નથી, એલા એનામાં જીવ નથી, એ પગ હાલીને નીકળે કે નહીં,
હા.
એને અપશુકન માન્યા.
સાચી વાત.
ગાના બળિયા મારીને હામી લેવા એના સુકન પકાવ્યા.
હા હા.
એટલે આ બધી તમારી દંત કથા છે, એમાં અમે પડીએ નહીં ભાઈ. પણ વાતો બધું એવું છે કે આ બધે લોલમ લોલ તમે કરો, સજ્જન માણાનો સંગ કરો, સારા માણા ભેગા રહ્યો. અટણ યુટ્યુબમાં, સોશિયલ મીડિયામાં જોવો, ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચમાં જોવો, સાયબર ક્રાઇમમાં જોવો, કેવા કેવા ફ્રોડ થાય છે, કેવા માણસો ચીટિંગ કરે છે, કેવી રીતે થાય છે આ બધી, તમે પોલીસ કેવી કામગીરીઓ કરે છે, તોય સુધર્યા નહીં તો હવે કેમ કરવાનું?
હા.
રોજ ઉઠીને એકાદા બે અંધશ્રદ્ધા વાળા પેદા થાય.
મેં એમને કીધું કે ભાઈ અમારા પૈસા આપો, હવે તમારું કામ તો કાંઈ થયું નથી.
અરે પૈસા ન દે તો સુડેલ ને પાછી લઈ લે, એટલે તાર ઘરે હરકું થઈ જાય.
બરાબર. એ વાત છે. જીન જીનાત હતું, ચુડેલ નહીં.
જીનાત એ જીનાત તો જે હોય ઈ કઈ પૈસા નો દે માઈ જાય, પણ મને મારી જીનાત પાછી લે.
હા, જીન ને જીનાત એમ. અમે એનો લેણો ભરતા થઈ ગયા, એ બાના બતાવે, પહેલી તારીખ વહી ગઈ.
જો ક્યાંય જીનાત ને એવું હોય અને તમે કોઈને નડતું હોય તો રાખીએ, મારા ઘરે રાખે.
કોઈ વાત નથી કરી. હા.
હું
વાંધો નહીં.
અમે બધા પલિત જેવા જ છીએ, એટલે જીનાત ને પલિત ને અમે બધા હરખા, બધા ભાઈ ભાઈ થઈ જાય. એમ
હા હા.
અમારા ઘરે બાયું સુડેલું જેવું છે,
હા.
એટલે અમે બધા સુડેલું ને સુડલા ને જીનાતું સુડેલું થયું બધા ભેગા જો રાડે રમીએ.
હમ.
હા, આવું છે. જિંદગી બગાડ નાખી એમ છે. તમે કંઈક ભેગા થઈને લગભગ કોક બીજાને ઘરા પાવા ખવડાવજો. એટલે છવ્વીસ હજાર ક્યાંક આ ક્યાંક કોક છોકરાને સોપડા લઈ દીધા હોત કે ક્યાંક લાઇબ્રેરીમાં વાપર્યો હતો અને એકાદી છોકરી અધિકારી બની, એકાદો છોકરો પરીક્ષામાં પાસ થઈ ગયો હોય કાકા,
સાચી વાત છે.
કોક ગરીબ માણસની ફી ભરી દીધી હોત તો એ છોકરી આખું વર્ષ તમને આશીર્વાદ દેત ને એ છોકરી તલાટી મંત્રી બની હોત તો તમને જિંદગી ભર તમારો લોન ન ભૂલત.
હા હા.
તમે કેને ધરવા ભૂવે ને?
હા.
જેટલા ગાંડપણ હોય ને બુદ્ધિ વગરના હોય ને એને ઘરે અભણ રાજ કરતા હોય.
સાચી વાત છે.
તમારામાં બુદ્ધિ હોય, તમારામાં હોય તો એને પેલા પૂછાય ને કે સુડેલ અમે થોડી હજી જોવા દે, જીનાત કેવી હોય.
હમ.
જીનાત જેવા તમે કરી નાખ્યા, એટલે તમે ઉભા રોડ આલે જાવ તો ચુડેલ જીનાત જેવા લાગે.
સાચી વાત.
એટલે આમાં બધું આવું છે. આ બધી સંતો બિચારા બોલી બોલી વયા ગયા. બુદ્ધ ભગવાને પણ કીધું કે આ બધી છે ને જે માનસિક બીમારી, એમાંથી બહાર નીકળવા માટે ખાલી માણા થાવ.
હમ હમ.
તમે તમારી તર્ક બુદ્ધિથી વિચારો, તમને આવડા લોકો ગમનિયા ભેખડા ભરાવી દે, સુડેલ સોટીથી ક્યાં સોટે?
કામ ધંધો કરવી તો કાંઈ શોર્ટેજ નથી હવે.
ઈ તો હવે તો તને ખબર પડી ગઈ કે છવ્વીસ હજાર માં જ્ઞાન આવ્યું, સમજ્યા? બે બડા માર્યા પણ જમાદાર જોયો એવું થયું.
હા હા, તો જ ઘર હાલે એવું.
કાંઈ વાંધો નહીં, હવે એમાં ક્યાંય પડતા નહીં.
તો મને એમ કીધું કે તમારા દિલીપ ભુવાજી શું કે જાદવ એમ કે તમારા ઘરમાં જીવ લેવા, એટલે અમે થોડાક મૂંઝાણા, અમારા ઘરમાં જીવ
જીવ જીવ કોઈ દી લઈ શકે? કોઈના બાપની તેવડ છે જીવ લઈ શકે?
ઘરવાળા થોડા ગભરાઈ ગયા એટલે હવે કે
એ તમે સમજો, તમે ગભરાઈને જેના ઘરે ભય બેઠો ઈ મરી ગયા.
હા,
આ દુનિયામાં તમારે જે આ શરીર છે એ ક્ષણભંગુ શરીર છે. આ હાજુ થાય, માંદું થાય, લુલા લંગડા થાય, એ કોઈ દેવને હિસાબે ન થાવ. એ ભારતમાં એવી કોઈ દેવત નથી. ના સુડેલું પિતૃ ને આ બધા જો થતા હોય તો આને ભારતના બોર્ડર સરહદમાં તો મૂકી આવો ને, કે ઈવડે કંઈક આ પાકિસ્તાનમાં થવાનું હોય તો આપડા કહી તો દે, ખોટો સરકારને પૈસા બગાડવાની.
સાચી વાત છે.
એક એક પોલીસ સ્ટેશનમાં એક એક પઢિયારને રાખડી બંધ ભૂવો મૂક્યા હોય, ચોર પકડાય નહીં, આરોપી પકડાય નહીં, ત્યાં કણ ખમકારા કરે.
હા,
હે
સાચી વાત છે તમારી.
તો તો સરકાર બે પોલીસ સ્ટેશનમાં રાખડી બંધ પઢિયાર ભુવા એક એક પોલીસ સ્ટેશનમાં ન મૂકે.
હમ હમ.
સુડેલના, હુરાપુરના, સિકોતરના, અઢી આખરીના, બોડિયાના, ખીમડિયાના, કે ભાઈ હાલો કઈ બાજુ ને, તો કે દલિત સમાજ, બોડિયાના ખીમડિયાને બોલાવો. તો કે આ તો દેવી પૂજક છે, ચાર દેવી માના બે ભુવા બોલાવો.
હા. હમ હમ.
આ બધા આ બકડ કોમમાં નાખ્યું છે અને આ બકડ કોમ આમાં પગે લાગે ને વાહ જેવું તેલ વાપરે ને એમાં હાથ નાખો, તેલમાં હાથ નાખે શું થાય?
હા,
આ કેટલાય ભુવા ઓલા હમણાં એક ઓલો ભુવો છે કઈ ખમકારા કરે છે, ઈવડો તેલમાં હાથ નાખે. મારી દેવીને જોઈ લ્યો, તાર દેવીને હું જોઈ લ્યો, તું તેલમાં હાથ નાખે તો તો તું અંબાણીને કોઈને કારખાનું કરીને ન બેઠો.
સાચી વાત છે.
ધીને ખાવા ખીચડી નહીં, તેલમાં હાથ નાખીને ઓલે ડરાવ લાઈન હું તેલમાં હાથ નાખી દઉં, જો કરોડપતિ થાય તમારો બાપ સાંભળા ઉતાર નાખે.
હમ હમ.
અને દેવીને તેલમાં હાથ નાખવાનો જ પરસો દેવાનો. માણા ક્યાંકથી હોનું કાઢી દે, પેટ્રોલ કાઢે, ડીઝલ કાઢે, આ તેલમાં તમારો બાપ શું છે? તેલ કાઢે તમારું બરે તેલ તો આપણે ભાજપ વાળાનું કોંગ્રેસ કાઢી લીધું છે.
હમ હમ.
રાત કાઢીએ તેલ તો બધું કાઢી લીધું. હવે તેલ મેલડી માને કે આ તેલ ને હું માય મારવું.
સાચી વાત.
અને તેલ કડાઈમાં નાખીને એમાં હાથ નાખો એની કરતા ક્યાંક કાઢો ને ડબ્બા ભરાઈ ગયા. વટાણા ત્રણ હજાર રૂપિયા તેલનો ડબ્બો છે.
હા હા, એ વધતું જાય છે ભાવ.
મેલડી દર મહિને બે તેલના ડબ્બા દે એવી દેવ દ્યો. ઓલું કિલો એક આવીને એમાં હાથ કોઈ નું બતાવવાની જરૂર.
તેલનાય ભાવ વધતા જાય છે.
એટલે જો કદાચ મેલડી માને કઈ માડી અમે પૈયે લાગીએ, અમારા કડાઈમાં નથી જોતું, ડબ્બેમાં દે.
હા.
રોજ મહિને ને મહિને અમે અગરબત્તીઓ કરશું, ધૂપ ધુવાડા કરશું, દર મહિને બે ડબ્બા તેલ દે.
હમ.
હા કે કપાસિયાનું જે તને સારું લાગે એ દે, ઓરિજિનલ ન હોય તો ભેળસેળ વાળું હાલ છે.
હા. બરાબર છે.
એટલે દેવ કોઈ દેવ હોય તો ભુવા પા હાથ નાખવાનું ભૂલી જાવ.
હા.
આમાં મેલડી બોલું ઝાપો નો વટવા દો, પણ તારે ઝાપો વટવા દે ન વટવા દે તારે ઈ જ કરવાનું, માર તો એટલું જ કામ કરવું. કાંઈક તેલ કાંઈક પેટ્રોલ કાંઈક ડીઝલ કાંઈક.
તો અમને સબક મળી ગયો, હવે ક્યારેય ન થાય આવું.
હે ભાઈ
હવે અમને સબક મળી ગયો એટલે હવે ક્યારેય ન થાય આવું.
કાંઈ વાંધો નહીં, એ તો સબક મળ્યો, પણ હવે હવે પરિવારને એને બધાને કહેજે કે આવામાં ક્યાંય પડે નહીં. અને થોડું
હવે પરિવાર કાન પકડે છે, હવે ક્યાંય આવું કરાવવું નહીં.
સારું, મને ઓલા ભાઈ ભુવાનો નંબર દે બોલ.
હા, મોકલાવું.
હા, વોટ્સઅપમાં મોકલ આમાં, અને ફોટા બોટા ને બધું ગાયકા મોકલી દે.
સારું હાલો.
હા ઝપટ થયો
હા હા, તરત.
ઓલા વોટ્સઅપમાં ફોન કર્યો તેમાં.
હા, એ બાદ મોકલાવું.
હા હાલો,
હા,
મજામાં?
મજામાં. કોણ બોલો?
આપણે દિલીપભાઈ બોલો છો?
હા,
હા, દિલીપભાઈ કણબી.
કોણ બોલો?
તમે દિલીપભાઈ કણબી બોલો? હે,
તમે કોણ બોલો?
તમે દિલીપભાઈ કણબી બોલો?
તમે કોણ બોલો છો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો.
તમે દિલીપભાઈ બોલો ને?
હા, બોલો ને.
હા દિલીપભાઈ, એવું હતું કે આપણે ઓલા તમે જે કઈ ઓલા માતાજીના દાણા જોવામાં વિનયભાઈ સોલંકીના કઈક છવ્વીસ હજાર રૂપિયા લીધા છે,
હમ.
એટલે એના માટે તમને ફોન કર્યો હતો. મેં કીધું એને પાછા દઈ દ્યો છો કે કાંઈક એને ઓલી જીનાત વળગી હતી ને તમે જીનાતને તમારા ઘરે લઈ ગયા છો.
હા, મનસુખભાઈ, એના પૈસા નથી લીધા, બરોબર, ઉછીના લીધા હતા,
હા, તમે એને જો એને તમારા વિડિયા સાંભળો, તમારા વિડિયા ની મોકલા તમે.
બરાબર. અને એના પર અને એના એના મારી વાત સાંભળો. હલો.
હમ
એના મમ્મી હારે વાત કરી, એના પૈસા બરોબર કમળો થયો છે, બરોબર, હોસ્પિટલમાં આવો ને એટલે એના પૈસા એના મમ્મીને આપી દેવાના.
તમે હોસ્પિટલમાં છો?
હા.
તમારા માતાજીનો મસારે હાથ માથા હોય ને તમે કેમ દાખલ થયા?
અરે ઈ અમારો પ્રશ્ન ભાઈ.
અરે એમ નથી કરતો, તમે આ તો ઓલાને કીધું કે તારે ઘરે સુડેલ ને જીનાત ચોટી છે એનું તમારે રેકોર્ડિંગ ને એવું બધું મોકલ્યું છે. હાલો.
મનસુખભાઈ ચાલુ રાખજો.
હા, હાલો,
હા મનસુખભાઈ,
કોણ બોલો?
રમેશભાઈ બોલું.
રમેશભાઈ?
રમેશભાઈ દિલીપભાઈના પપ્પા.
ઠીક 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 ઠીક, બોલો બોલો. પણ આપણે તો દિલીપભાઈનું જ કામ હતું, એમાં તમારું કઈ કામ નતું.
હા બોલો ને, શું હતું?
ઈ આ ભાઈ કંઈક આપણે વિનયભાઈ સોલંકી કરીને છે, મૂળ ખંભાળાના છે, સાળંગપુર પાસે સુરત.
હા
આ ભાઈએ કંઈક એને પેલું જીનાતનું વાણું વાર્યું છવ્વીસ હજારનું, એટલે એને એના ઓલા પ્રૂફ બધા મોકલ્યા હતા. એટલે આ ભાઈ હારે વાત કરી, હવે એને તમારી હારે વાત કરાવી.
હમ
તમે તો કઈ દાણા જોયા નથી, તમારી હારે હું શું વાત કરું?
એ તો બરોબર છે. એટલે બીજું એ ભાઈ શું કહેતા હતા?
તમારું કુબડા ને ધારી પાસે કુબડા,
મારું કુબડા અને આપણે ભેગા છે, તમે ક્યાં પીપળિયા?
એ હું જોઈએ ઓળખી જાઉં, આમ તો મને નો ખ્યાલ હોય.
આપણે તો ત્રણ ચાર વાર ભાઈ ભેગા થયા.
હા હા, પણ એટલે આ ભાઈ આપણે ભાઈ આપણે દિલીપભાઈ તમે વાત કરો ને, દિલીપભાઈ નું વાત કરો તો થાય.
હા એ
હા
હા દિલીપભાઈ
હા બોલો ને.
તમે વાત કરો, તમારા પપ્પાનું કઈ કામ નહોતું, તમે જે કઈ એની હારે જે સટસૂટ કર્યું છે એટલે હમ
મારી વાત સાંભળો ભાઈ, એને એના મમ્મી પાસેથી ઉછીના લીધા હતા ને પૈસા, એના મમ્મી હારે વાત થઈ.
તમે સાંભળો, એને તમે જે તમારા પુરાવા મોકલ્યા છે એટલે તમે વાતો કરો ઉસીના લીધા. આ અટાણે તમે ઓલા મંદિર ને બંદિર ને બધું હકેલો છે એનો વિડીયો છે.
હું મંદિર નાખેલો છું.
તમે એને જે કઈ ઓલું વાણું વારો છો એના ઘરેથી ને ભગવાનને બધા ઘરે લઈ ગયા એનો વિડીયો મોકલ્યો છે ને તમે કહો છો કે મને ઉસીના દીધા, તમે આડાવડી વાત કરો ક્યાં થાય?
આડાઅવળી વાત તો વાત જ નથી બરોબર. એ એના મમ્મી પાસે લીધા બરોબર. મેં એના મમ્મી હારે મેં પણ મેં એના મમ્મી હારે વાતચીત કરી લીધું.
તમને કહું છું કે એનો વિડીયો મોકલો એમ કહું છું, એનો વિડીયો.
તમે ડાયરેક્ટ કેમ કે
કોઈ બીજી વાત હું એમ કહું છું તમે મમ્મી અરે હું એમ કહું છું કે તમે વાણું વારો છો ને એનો વિડીયો મોકલો એમ કહું.
મારા વોટ્સઅપમાં મોકલો.
હું હું આગળ એને એની મમ્મી હારે વાત કરી લઉં મનસુખભાઈ, બસ પછી તમને
એમ કહું છું તમે હવે આ પણ તમે હવે મને ગેરમાર્ગે દોરો તો હું એમાં શું કરી શકું?
પછી તમને હું ફોન કરું.
હા, એને છવ્વીસ હજાર રૂપિયા દીધા, એમાં પાંચ હજાર તમે ગૂગલ પે પાછા કર્યા.
હા
હા, એ બધું મોકલ્યું છે.
વાંધો નહીં, હું આગળ એને વાત કરી લઉં પછી તમને કહું.
હા, એટલે એને ભલે હું કહું છું પણ આમાં દેવના નામે હું કહું છું બીજી વાત નથી, પણ આ માતાજીના બારામાં તો હું છે કે અમે પુરાવા મોકલે એટલે અમે એ બધું જોયું હોય, નકર અમારે શું કામ હોય? હાલ મારી વાત સાંભળો.
હા
હા, એટલે કાંઈ વાંધો નહીં. એટલે એને કે ઓલા બોડિયા ને ખીમડિયાના બધાને દોરા ધાગા કરતા બંધ કરી દો. આ નાઈટમાં આપણે રોજ માર્યું ખાઈ છીએ, કોઈ ખીમડિયાને મોકલો ને કે આ દલિતોને દાઢીઓ કરી દે કે
અરે ખેમડિયો ક્યાં નૈરો છે એવો?
હા, મારે જોગા જોગા કણબીની મેલડી ભૂકા કાઢે છે.
અને નાચ નાયક છે ને, નાચે ગાડી આવે, કોઈ નો આવે.
તમે જે મંદિરના ભુવા છો ને, જો મારે સાંભળો, આપણે ઓલા પીપળવા ગામના જોગા કણબીની મેલડીના ભુવો છે ને ભાઈ દિલીપ,
હા
હા, ત્યાં આગળ ચોરી થઈ હતી, પણ ત્યાં પોલીસ આવ્યા હતા કે ભુવા તેડાવ્યા?
ત્યાં ક્યાં દિલીપ ભુવો હતો? અહીંયા પોલીસ જ આવે ને, એ લાલ ગોળા વાળા માતાજી આવે.
નકર તો ઈ તો તમને કઉ છું, આ તો ઓલા લોકોને ઓલે ને કીધું ભાઈ તમારે ત્યાં જીનાત વળગી છે ના ભાઈ કંઈક ત્યાંથી મંદિર બંદિર ને એવું બધું ત્યાંથી વાણું વાળ્યું ને આવું બધું કર્યું, એટલે એને અમને પુરાવા મોકલ્યા. મારી પાસે તો એવિડન્સ હોય તો હાલે, બાકી ખોટી લપન છપન નો હાલે.
કાંઈ કાંઈ વાંધો નહીં, હું આગળ વાત કરી લઉં એને અરે પછી તમને કહું.
ઓકે ઓકે ભાઈ, હા.
હા.
હાલો.
હા.
તારામાં રિંગટોન ડાકલા નહીં હું ખમા મારી કઈ કેતી જાય છે.
હવે ઈ ત્યારની બદલાણી નથી.
This call is now being recorded.
હે
ત્યારની બદલી નથી.
છે છે તો નગર હજી માં તો ખમકારા કરે જ છે.
સાચી વાત.
હવે એ ભાઈને ફોન કર્યો
હા.
એટલે એને ખબર પડી કે કઈ મને ઉસીના હાથ ઉસીના દીધા છે ને હું હમણાં કઈ દવાખાનામાં છું મારે કઈ
ઈ બાના બતાવે છે, ઈ બાના બતાવે, દવાખાનાના દોઢ વર્ષથી બાના હાલે છે.
કાંઈ વાંધો નહીં. મેં કીધું તારી માતા માતાજીને ચારે હાથ છે, તું હું કામ કીધું તો દવાખાને દાખલ છે તો કાપી નાખ્યો એને મારો ફોન હવે ઉપાડતો નથી, મને બ્લોકમાં નાખી દીધો છે.
સાચી વાત.
ઓકે, મને તે ફોટા નહીં મોકલ્યા?
એ એવું જ કરે છે મારી હારે, બધા જ નંબર બ્લોક કરી દીધા છે.
એ ઓલા તે આ એવડે ભુવાના તારા ફોટા મોકલ્યા?
હા, મોકલ્યા છે એમના, એમની આઈડી મોકલી છે ઇન્સ્ટાગ્રામની. હવે મારો ફોટો મોકલાવું.
ઇન્સ્ટાગ્રામ આઈડી શું નામ છે?
દિલીપ જાદવ, મેં સ્ક્રીનશોટ પાડીને મોકલ્યું છે તમને.
ઈ ઇન્સ્ટામાં દિલીપ જાદવ નામનું છે આઈડી?
હા હા.
ઓકે, હા તો કાંઈ વાંધો ના, હાલ હું છે ને ઈ તારા ઓલા ફોટાની મૂકીને આ ઓડિયો હમણાં યુટ્યુબમાં ચડાવે છે.
સારું.